bhurakhiya Hanuman. લાઠીના ભુરખિયા ગામે આવેલ આ મંદિર 4 સદી જૂનું છે, જ્યાં એક મત મુજબ કવિ પિંગળશીભાઈ ગઢવીને દેવનો સાક્ષાત્કાર થયો હતો. દર વર્ષે ચૈતર સુદ પૂનમે અહીં ભવ્ય મેળો ભરાય છે. લાઠીમાં જન્મેલા હરિકૃષ્ણ વ્યાસે ગુજરાતી લઘુલિપિની શોધ કરી હતી. ઈસવીસન 1742-43માં અમરેલી અને લાઠી ખાતે દામાજીરાવ ગાયકવાડે લશ્કરની સ્થાણું સ્થાપ્યું હતું, જ્યારે સાવરકુંડલા અને લાઠીનો વિસ્તાર ગોહિલવાડના કિલ્લા તરીકે ઓળખાતો હતો, જેમાં રાજવી કલાપી હતા. એક જાણીતા પીર શહગોરાની વાવ પણ આવેલી છે. લાઠીના દુધાળા ગામ નજીક હરિકૃષ્ણ સરોવર, દાદાનું સરોવર કે નારાયણ સરોવર ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આવી જ અવનવી માહિતી માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.